સુરત શહેરમાં હત્યાનો નો સિલસિલો યથાવત છે લિંબાયત વિસ્તારમાં ઓગણીસ વર્ષીય યુવતીનું ગળું કાપી સર જાહેર હત્યા કરાઈ લિંબાયત પોલીસે ગણતરીના કલાકો માં ઝડપી પાડ્યા હતા સુરતના લિંબાયત ધોળે દિવસે યુવકની હત્યા થઈ હતી પ્રેમ પ્રકરણમાં યુવકની હત્યા કરવામાં આવી હોવાનું સામે આવ્યું હતું રુક્ષમણી નગર પાસે જાહેરમાં ગળું કાપી હત્યા કરાવી હતી જેથી હત્યાના આરોપીઓને ઝડપી લેવા માટે લિંબાયત પોલીસે આરોપીની ધરપકડ કરી હતી રોહનની હત્યા લિંબાયતના રામેશ્વર નગરમાં રહેતા દીપક પાટીલે કરી હતી દીપકનું એક યુવતી સાથે અફેર હતું જે રોહનને ખબર પડી ગઈ હતી ત્યારે રોહન તેનો ફાયદો ઉઠાવી આ પ્રેમ પ્રકરણ જાહેર કરવાની ધમકી આપી દીપકને ધમકાવતો હતો બે વખત તેને ત્રણેક હજાર રૂપિયા પણ આપ્યા હતા છતાં તે પીછો છોડતો ન હતો લિંબાયત પોલીસે કરી હતી કેમેરામેન હકીમ સાથે વસીમ રિપોર્ટ આઝાદ કે

છે કે જે ભોગ બનનાર છે એનું આરોપી પણ એંગલ આવે છે આરોપી પાસેથી ભોગ બનનાર બે ત્રણ પૈસા પણ માંગી ગયો હતો અને તે પૈસા માંગતો હતો આ બંને એંગલ ઉપર પોલીસ તપાસ કરી રહ્યા છે અને જે પણ અમને એમાં મૂળ કારણ મળશે ત્યાં સુધી અમે પહોંચીશું અને મૂળ કારણ આવતા જ અમે એને એના નવ મૂલ્યો કાર્યવાહી કરી જે ભોગ બનનાર છે એ અઢાર વર્ષ અને બાર પાસ કરેલું છે જે આરોપી છે એ ઓગણીસ વર્ષ ઉપર છે અને એને એક વર્ષથી અહીંયા અહી છે મહારાષ્ટ્ર નો છે અહીંયા એ જોબ કરે છે અને જોબ કરવાની સાથે સાથે એક પરીક્ષા પણ આપેલી હશે આવી માહિતી પોલીસ મળી છે આ તમામ એંગલ ઉપર પોલીસને પાસ કરી રહી છે જે પણ ઇન્ફોર્મેશન વેરીફાઈડ થશે એ લોકોને આવીને કામ કરી છે

કોઈ એવું કોઈ અસામાજિક કૃત્ય થતું હોય અને લોકોને પરેશાની હોય એ કોઈ પણ બાબત હજુ સુધી પોલીસના સામે આવી નથી આમાંથી કોઈ પણ વ્યક્તિઓ આવીને રજૂઆત પણ કરી નથી અને કેટલાક લોકો આમાં જે ટોળવામાં હતા એમાંથી અમુક લોકો તો આ વિસ્તારના રહેવાસી પણ નથી એવું એક અલગ જ જગ્યાના રહેવાસી છે એટલે આ બાબતે તમામ પોલીસને એવું લાગી રહ્યું છે કોઈ ને કોઈ આ લોકોને ગેરમાર્ગે દોરી રહ્યા છે લોકોને અને પોલીસ જે કામગીરી કરે છે એમાં વિક્ષેપ પાડવાની કોશિશ કરી રહી છે